સફરજન અસલી છે કે નકલી તે કેવી રીતે ખબર પડે? જાણી લો, નહીં તો સ્વાસ્થ્યને થશે મોટું નુકસાન. ફેક એપલ્સ એટલે કે નકલી સફરજન. એક કહેવત છે કે ચમકતી દરેક વસ્તુ સોનું હોતી નથી. તેવી જ રીતે ચમકતું દરેક સફરજન ઓરિજિનલ નથી હોતું. પરંતુ સવાલ એ છે કે તેને કેવી રીતે ઓળખવું? તો ચાલો તમને જણાવી દઈએ કે કેવી રીતે ઓળખવું. નકલી ફળો કેવી રીતે ઓળખવા? ફક્ત સફરજન જ નહીં, પરંતુ કોઈ પણ ફળ કે શાકભાજી જે ખૂબ જ ચમકદાર કે પછી ખૂબ ઘેરો રંગ ધરાવે છે તે નકલી હોવાની શક્યતા છે. તેથી ખરીદતી વખતે આપણે ખૂબ જ ધ્યાન, સાવધ અને જાગૃત રહેવું જોઈએ. કુદરતી રીતે ઉગાડવામાં આવતા સફરજનમાં થોડી ચમક હોય છે અને તેનો રંગ પણ કુદરતી હોય છે. બીજી બાજુ નકલી સફરજનમાં અસામાન્ય રીતે વધુ ચમક હોય છે, જે રાસાયણિક આવરણનો સ્પષ્ટ સંકેત છે. સફરજન ખરીદતી વખતે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બજારમાં મળતા ફળોની ચમકથી છેતરાઈ જવાને બદલે તેમની કુદરતી લાક્ષણિકતાઓ ઓળખવાનું શીખવું મહત્વપૂર્ણ છે. સફરજનની છાલ પરની પેટર્ન પર ધ્યાન આપો. રંગની જેમ છાલની પેટર્ન તમને ઓળખવામાં મદદ કરશે કે તમે કયા પ્રકારનું સફરજન ખાઈ રહ્યા છો. આ પેટર્ન, તેને ટેક્સચર પણ કહેવાય છે, તે પટ્ટાવાળું, ડાઘાવાળું, ગુલાબી, સરળ, ખરબચડું અથવા એક સમાન હોઈ શકે છે. જો તમારું સફરજન લાલ રંગનું હોય અને તેમાં પીળા રંગની છટાઓ અથવા ફોલ્લીઓ હોય તો તે કેમિયો અથવા જોના ગોલ્ડ સફરજન હોઈ શકે છે. જો તેમાં લાલ કરતાં વધુ પીળો રંગ હોય તો તે ગાલા સફરજન હોઈ શકે છે. સુગંધથી નકલી ફળો ઓળખવા. Food safety assistant commissioner doctor Ved Prakash Mishra કહે છે કે કુદરતી સફરજનમાં મીઠી અને કુદરતી ગંધ હોય છે. જ્યારે આપણે ફળને સૂંઘીએ છીએ ત્યારે આપણને ખાસ અને મીઠી ગંધ આવે છે, પરંતુ નકલી અથવા રાસાયણિક રીતે તમે જે પકવેલા ફળો હોય છે એમાં રાસાયણિક ગંધ હોય છે અને અસલી જે એની ઓરિજિનલ જે સુગંધ હોય છે એ નથી હોતી અને એની વિચિત્ર અને અપ્રિય ગંધ હોય છે. તેથી સફરજન ખરીદતા પહેલાં સૂંઘવું ખૂબ જ જરૂરી છે. ફળની ગંધ સૂચવે છે કે અસલી કે નકલી. આ સરળ ટીપ આપણા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. ચેક કરવાની પદ્ધતિ. સૌપ્રથમ સફરજનને અડધા ભાગમાં કાપી લેવાના, અંદરના ભાગને કાળજીપૂર્વક જુઓ. નકલી સફરજનમાં બહારનો અને અંદરનો રંગ મેળ ખાતો નથી. અંદરનો રંગ અલગ અથવા અસામાન્ય હોઈ શકે છે. આ પછી સફરજનનો એક નાનો ટુકડો પાણીમાં નાખો. કુદરતી સફરજનની ઘનતા વધુ હોય છે, તેથી તે પાણીમાં ડૂબી જશે. બીજી બાજુ જો નકલી હશે તો તરશે, કારણ કે તેમાં વપરાતા રસાયણો, મીણ અને પ્લાસ્ટિક કોટિંગ તેની ઘનતા ઘટાડે છે. નકલી સફરજનને ઓળખવાની આ ખૂબ જ વિશ્વસનીય રીત છે. મોસમી ફળો અને શાકભાજી પસંદ કરવા એ ખૂબ જ મહત્વપૂર્ણ ફાયદાકારક બાબત છે, કારણ કે મોસમી ફળો અને શાકભાજીમાં ભેળસેળ થવાની શક્યતા ઓછી છે. તેથી તમારે ઋતુ અનુસાર ફળો અને શાકભાજી પર વધુ ધ્યાન આપવું જોઈએ. મોસમી ફળો દરરોજ તાજા કાપવામાં આવે છે અને સરળતાથી તાજગી સાથે ઉપલબ્ધ હોય છે. બીજી તરફ જે ફળોને ઋતુમાં ઉપલબ્ધ નથી અને તેને સાચવવા અથવા લાંબા સમય સુધી તાજા દેખાવા માટે વધુ પ્રયાસો કરવામાં આવે છે, વધુ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે તેમાં ભેળસેળની શક્યતા વધી જાય છે અને જે તમારા સ્વાસ્થ્ય માટે ઘણું બધું નુકસાનકારક હોઈ શકે છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.